રશ્મિબેન ભીમાણી, તમારો સવાલ છે કે કોઈ પણ પાપ થઈ ગયું હોય તો આલોચના લઈ લીધા પછી પણ મનમાં તેનો ડંખ રહ્યા કરે તો એ આર્ત ધ્યાન કહેવાય અને જીવ તિર્યંચ ગતિનું આયુષ્ય બાંધે. અનુકૂળતાએ જવાબ આપવા વિનંતી. ઓકે રશ્મિબેન, કોઈ પણ પાપ કર્યું હોય એની સાચી આલોચના, સાચું પ્રાયશ્ચિત ત્યારે થાય કે જ્યારે તમે એ પાપ, એ ભૂલ ફરીથી ના કરો. જો એ ભૂલનું પુનરાવર્તન થયા જ કરવાનું હોય તો કોઈ પ્રાયશ્ચિત થતું નથી, એની આલોચના આલોચના હોતી નથી. બે સામાયિક કરી લો કે બે નોકારવાળી ગણી લો એટલે એ પાપ ધોવાઈ ગયું એમ ધોવાય નહીં. એનો ડંખ તો રહેવો જોઈએ. જે ખોટું કર્યું છે એ ખોટું જ છે અને હવે ફરીથી ન થાય એના માટે ડંખ જરૂરી છે. જો ડંખ જ નહીં હોય તો તમે પાપ ફરીથી કરશો. તમને એમ થશે કે આ એ તો થઈ ગયું, માણસ છે, ભૂલ થાય, બધું થઈ જાય, પણ મેં તો એની આલોચના લઈ લીધી એટલે હવે મારું એ પતી ગયું, એટલે તમે એને ભૂલી ગયા. અને ભૂલી ગયા એટલે પાછું એ કરવાના તમે બીજી વાર. હવે તો તમને આદત પડી જશે પાપ કરવાનું, આલોચના લીધા કરવાની, પણ એનાથી પાપ ધોવાઈ ના જાય. પાપ ક્યારે હળવું પડે, ક્યારે એ પાપનું પ્રાયશ્ચિત થાય કે એનો ડંખ મનમાં હોય, કાયમ માટે હોય અને એ તમે ફરીથી ન કરો. ફરીથી ન કરો એ મેઇન વસ્તુ છે. એનું રિપીટેશન ન કરો. ને એ રિપીટેશન ક્યારે નહીં કરો તમે? જ્યારે એનો ડંખ હશે મનમાં. ડંખ નીકળી ગયો તો રિપીટેશન થશે જ. ખ્યાલ આવ્યો? તો એ આર્ત ધ્યાન નથી, ખાલી મનમાં એનો ડંખ રહે, ખોટું થઈ ગયું, હવે ના થવું જોઈએ, બસ that's all. એને ગોખવાનું નથી, એને બોલ્યા નથી કરવાનું, એની વાતો નથી કર્યા કરવાની, એને રિપીટ નથી કર્યા કરવાનું એ વાતને. ખાલી મનમાં એક એવો ડંખ રહે કે આવું ન કરાય, હવે ફરીથી તો આવું કદી ન કરાય, એટલું જ મનમાં રહે, એટલો ડંખ રહે તો તમે એ ફરીથી નહીં કરો અને ફરીથી નહીં કરો એ જ એનું સાચું પ્રાયશ્ચિત છે.
પણ જો તમે એની અંદર એના જ વિચારો કર્યા કરો, આમ કર્યું તો આ સારું થયું ને આમ કર્યું તો આ ખરાબ થયું ને આમ કરવું જોઈતું હતું ને આમ નહોતું કરવું જોઈતું ને આ તો ફલાણાએ આમ કર્યું એટલે મારે આમ કરવું પડ્યું ને, આવા બધા વિચારો જો ચાલ્યા જ કરે મગજમાં અને ભૂતકાળમાં તમે ભમ્યા જ કરો તો આર્ત ધ્યાન થાય. અને આર્ત ધ્યાન થાય તો તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાય. ખ્યાલ આવ્યો? એટલે એમાં લોટપોટ નથી થવાનું, ખાલી એનો ફક્ત એટલો ડંખ રે મનમાં કે ભાઈ હવે આવું ન જ એટલે ન જ થવું જોઈએ, તો એ તમારું સાચું પ્રાયશ્ચિત થાય. અને થોડા ઘણા હળવા કર્મો પણ હળવા થાય જો રિયલમાં એનું પ્રાયશ્ચિત થયું હોય, જો હૃદયમાં એના માટે દુઃખ થયું હોય, બોલવા માટે નહીં, કહેવા માટે નહીં, અંતરની ભાવના સાથે એ દુઃખ થયું હોય કે આ ખોટું થઈ ગયું એમ, તો થોડાક કર્મો હળવા થાય. ઓકે? બાકી તો જે તમે પાપ કે પુણ્ય જે ઘડીએ કરો છો એ જ ઘડીએ એનું બંધ પડી જ જાય છે. આત્માને એવો ટાઈમ નથી લેતો, એ ઓન the spot હમણાં થયું ને હમણાં એના કર્મો બંધ થઈ ગયા અને આત્મા સાથે ચોંટી ગયા. એની સ્થિતિ નક્કી થઈ ગઈ, કયા ટાઈમે ઉદયમાં આવશે, કેવી રીતના આવશે, બધું જ નક્કી થઈ ગયું. એટલું સ્પીડી કોમ્પ્યુટર છે તમારો આત્મા, મારો આત્મા, કે જે કોઈ વૈજ્ઞાનિકને આ બનાવવાની તાકાત નથી. હજી સુધી વૈજ્ઞાનિક કોઈ આત્મા નથી બનાવી શક્યો, બરાબર ને? ગમે એટલું આગળ વધ્યું પણ આત્મા બનાવી નથી શક્યો. ઓકે, તો ખ્યાલ આવી ગયો ને તમને? Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.